નમસ્કાર મિત્રો, હેલો ગુજરાતી ન્યૂઝમાં ફરીવાર તમારું સ્વાગત છે. મિત્રો, હાલ આવી ખૂબ જ મોટી દુઃખદ ખબર. જે હા મિત્રો, ઇન્ડોનેશિયામાં ચોરાણું તો શ્રીલંકામાં છપ્પનના મોત પૂર વાવાઝોડાના કારણે ત્રાહિમામ થઈ ગયું છે. જે હા મિત્રો, તમને સમાચારની સંપૂર્ણ માહિતી આપી દઈએ તો વિડીયો માન સુધી બનાવી રહેજો. મિત્રો, સાઉથ ઈસ્ટ એશિયાના કેટલાક દેશોમાં છેલ્લા કેટલાક દિવસોથી કુદરતનો પ્રકોપ જોવા મળી રહ્યો છે. મિત્રો, વાવાઝોડાએ ભારે વરસાદ, પૂર અને ભૂસ્ખલનના કારણે લોકો ત્રાહિમામ પોકારી રહ્યા છે. તો આજે જે દીતવા વાવાઝોડાએ શ્રીલંકામાં છપ્પન લોકોનો ભોગ લીધો છે અને વાવાઝોડું હવે દક્ષિણ ભારત તરફ આગળ વધી રહ્યું છે. તો બીજી તરફ ઇન્ડોનેશિયા અને થાઈલેન્ડમાં પણ પૂરના કારણે અનેક લોકોના જીવ ગુમાવ્યા છે. મિત્રો, થાઈલેન્ડમાં પૂરના કારણે અત્યાર સુધીમાં એકસો પિસ્તાલીસ લોકોના જીવ ગુમાવ્યા છે, જ્યારે ઇન્ડોનેશિયામાં સેનિયર વાવાઝોડા સાથે આવેલી અતિ ભારે વરસાદ અને પૂરના કારણે અત્યાંક વધીને નેવુંને પાર થઈ ગયો છે. તો આ સિવાય મલેશિયા અને વિયેતનામમાં અનેક વિસ્તારોમાં પણ અતિ ભારે વરસાદની સિસ્ટમ સક્રિય થતા પૂર પ્રકોપ જોવા મળી રહ્યો છે. જો મિત્રો તમે અમારી ચેનલ પર ના હોય તો વિડીયો લાઈક કરી, શેર કરી, ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.